ભરૂચના વાગરા ટાઉનમાં ઓમ જ્વેલર્સમાં થયેલી લૂંટનો ભેદ પોલીસે 24 કલાકમાં ઉકેલી નાખ્યો છે. આમોદ તાલુકાના રોજા ટાકરિયા ગામના રાકેશ જસુભાઈ પ્રજાપતિને પોલીસે ઝડપી પાડ્યો છે. ભરૂચના વાગરા ટાઉનમાં ઓમ જ્વેલર્સમાં ગત તારીખ 19 મેના રોજ બપોરે 12:51 કલાકે આરોપી દાગીના ખરીદવાના બહાને દુકાનમાં પ્રવેશ્યો હતો. 1:13 વાગ્યે તેણે દુકાનના ચહેરા પર મીઠું અને મરચાની ભૂકી છાંટી હતી. ત્યારબાદ ત્રણ ઇટાલિયન ડિઝાઇનની સોનાની ચેન, બે મશીન ચેન અને એક સોનાનો સેટ મળી કુલ 3.65 લાખની લૂંટ કરી મોટરસાયકલ પર ફરાર થઈ ગયો હતો. ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાની આદેશથી નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરીના માર્ગદર્શન હેઠળ વિશેષ ટીમ બનાવવામાં આવી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર એચડી ફુલતરિયાની આગેવાનીમાં ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનોલોજી સર્વેલન્સની તપાસ શરૂ કરી હતી.
ગામનો એક ઈસમ રાકેશ જસુભાઈ પ્રજાપતિ નાઓએ આ લૂંટ કરેલી છે. જે અનુસંધાને તેની તપાસ કરતા, તેની પૂછપરછ કરતા સદર ઈસમે આ લૂંટ કરેલા હોવાની હકીકત જણાઈ આવતા આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે. અને આ ગુનામાં જે લૂંટમાં ગયેલ જે મુદ્દામાલ છે સોનાનો, અલગ અલગ ચેન તથા સેટ 3,65,000ની મત્તાની રિકવરી પૂરેપૂરી કરવામાં આવેલ છે તથા ગુનામાં વપરાયેલ મોટરસાયકલ, મોબાઈલ તેની પણ રિકવરી કરવામાં આવેલ છે. આ ગામનો જે તહોમતદાર છે રાકેશ જસુભાઈ પ્રજાપતિ, એને સટ્ટો રમતો હતો તથા ઓનલાઈન ગેમિંગનો લગભગ દસેક લાખ રૂપિયા એ હારી ગયેલો હતો. જેથી એના મનમાં વિચાર આવ્યો કે આવી ચોરી કે લૂંટ કરવું જેનાથી મારી રકમ ભરપાઈ થઈ શકે, જેથી એને સોનીની દુકાનમાં લૂંટ કરવાનો પ્લાન કરેલો હતો.
પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે આરોપી ઓનલાઈન ગેમિંગ અને સટ્ટાના વ્યસનમાં સપડાયેલો હતો. લગભગ 10 લાખ રૂપિયા હારી ગયો હતો. આર્થિક તંગીને કારણે તેને લૂંટને અંજામ આપ્યો હતો. પોલીસે આરોપી પાસેથી લૂંટનો સમગ્ર મુદ્દામાલ અને મોટરસાયકલ મળી કુલ 4.35 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. હાલ પોલીસે આરોપી સામે વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી રિમાન્ડની કાર્યવાહી શરૂ કરી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.